સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ વે પર વડોદરાના આજવા ચાર રસ્તા પાસે આજે વહેલી સવારે સુરતથી અમદાવાદ તરફ જતા રસ્તા પર અજાણ્યા વાહને બાઇકને ઉલાળતા દંપતીનું મોત નીપજ્યું હતું, જ્યારે તેમના બે બાળકોને ઈજા પહોંચતા સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડ્યા છે. એક કલાક પછી અકસ્માત જોવા અમદાવાદથી સુરત તરફ જતા રસ્તા પર એક ચાલક આઈસર ટ્રક બંધ કરી દોડી આવ્યો હતો. જોકે બંધ આઈસરને પાછળથી એક લક્ઝરી બસે ટક્કર મારતા બેલેન્સ ગુમાવ્યું હતું અને બસ ડિવાઈડર કુદાવી સ્ટુડિયોની દિવાલમાં ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં 7થી 8 મુસાફરોને ઈજા પહોંચી હતી. એરઆઈટી ભર્યા દ્રશ્યો સામે આવ્યા. પહેલા અકસ્માતમાં અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારતા મા બાપનું મોત થયું, જ્યારે તેમના બે માસૂમ બાળકોના એવા દ્રશ્યો સામે આવ્યા છે કે ભલભલાને કંપાવી છૂટી જાય. એક તસવીરમાં તો માતાના મૃતદેહની બાજુમાં ઇજાગ્રસ્ત તેનો લાડકવાયો પુત્ર જોવા મળે છે. આ દ્રશ્ય જોઈ લોકોની આંખોમાં આંસુ આવી ગયા હતા. જ્યારે બીજી એક તસવીર છે એમાં તો બાળકો 108 એમ્બ્યુલન્સમાં સારવાર લેતા જોવા મળી રહ્યા છે. ત્રીજી તસવીરમાં બાઇક ચાલક યુવાનના માથાના કુરચે કુરચા નીકળી ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે. અકસ્માતમાં બે માસૂમે માતા પિતા ગુમાવ્યા. થોડીવાર ટ્રાફિક પણ થયો હતો. બનાવને લઈને એક્સપ્રેસ વે પર થોડીવાર ટ્રાફિક પણ થયો હતો. જોકે જાણ થતાં ચાર 108 એમ્બ્યુલન્સ, ઈઆરસી અને પાણીગેટ ફાયરની ટીમો તેમજ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો અને હાલ રાબેતા મુજબ વાહનો પસાર થઈ રહ્યા છે.
લગભગ 5-1 વાગ્યાની આસપાસ સુરતથી અમદાવાદ જતા રસ્તે એક અજાણ્યા વાહને ટુ વ્હીલરને ટક્કર મારી હતી, જેમાં પતિ પત્નીનું મોત થયું છે અને એમના બે બાળકો હતા. એ બાળકો સદનસીબે જીવે છે અને એ તમામને એસએસજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. એટલે અને પછી અમદાવાદથી સુરત તરફ જતા એ સમયે જે એક્સિડન્ટ હતો એને જોવા માટે આ જે ટેમ્પો આપ દેખી રહ્યા છો 407, એ જોવાનો પ્રયત્ન કરતા હતા. એ દરમિયાન એ પોતે ડિવાઈડર પર ચડી, એ જે ફેટલ થયું હતું એ જોવાની કોશિશ કરતા હતા. અમારી પોલીસની, ટ્રાફિકની અને સ્થાનિક પોલીસની ટીમ ત્યાં હાજર જ હતી પણ અને રોડ ક્લિયર કરાવી રહ્યા હતા. એ દરમિયાન આ જે ટેમ્પો ચાલક હતા એ એક્સિડન્ટ ફેટલ જોવાની કોશિશ કરતા હશે અને એમનું જાણવા મળ્યું છે કે એમનો કાબુ એમના પોતાના 407 વાહન પરથી જતો રહ્યા અને એ ડિવાઈડર પર ચડી ગયા. એટલે જે પાછળ આવતી લક્ઝરી હતી એ પણ, એને પણ એનું બેલેન્સ ગુમાવી દીધું અને આ આપ જુઓ છો એમ રેલિંગ તોડીને સામે લક્ઝરીને પણ નુકસાન થયું છે.
લક્ઝરી બસમાં જે લોકો સવાર હતા એમના કોઈને કંઈ?
હા, 6 એક જણને વાગ્યું છે, નાની મોટી ઈજા થઈ છે એવું જાણવા મળ્યું છે અને એસએસજીમાં તમામને લઈ ગયા છે.